50, 51, 70, 71, 80, 50, 50, હાથના 60, હાથના છે.
એક ના 70.
ઈ રેવા દે. 850, 51, 900, 900, 900, 900. નું નામ મનીષભાઈ. 15 ના 5 100 ગાડી ઝીણી છે, તો એના ₹3000.
હા હા, એ બરાબર છે ભાઈ. હો હો વજ્યા. હે હા હા, છે બેના.
4200 છ ગાડી 742.
બોલો નહીં, 750 તો થાય જ.
બે ના 1500.
હો.
780 80.
બે ના 1600 કરો ને.
બે ના 1600.
હવે હે, હવે રાધે શ્યામ, રાધે શ્યામ, હવે રાધે શ્યામ.
1600. 800 800 સોના, 800 800, 800 800 કાસમ.
નથી ખાવી.
એક એક 300 400, 1, 2, 5, 10, 50, 51, 52, 56, 70, 400. નહીં, એક
બે ના 500 કરો.
આ બે ના 500, 550, 51, 52, 53, 56, 60, 5, 70. ગવાર ત્રણ છે. એક ના 250, 50, હા, બધાના 250, 750. એક ના
300 કરો ને.
એક ના 300, 300 ને 900, 900 ભાઈ સમજ્યા બધા. 900, 900. નું નામ મનીષભાઈ. 53, 56, 57, 58, 59, 60, 61, 62, 63 આવડાના 70, 81, 90, 90, 200 ને 90, 90, 200 ને 90, 90, 90. ઉદાભાઈ ઓલાની માંગણી એને 300.
લઈ લે, લઈ લે, લઈ લે, એવા બાર લઈ લે.
1500, ત્રણ ના 1500, ત્રણ ના સસ્ય, ત્રણ ના સસ્ય, ત્રણ ના સસ્ય ને 20.
ચાર ના.
ચાર ના છે કેટલી આગળ છે? હાથેના સસ્ય છે કરો ને. હા, હાથેના સસ્ય.
એ બાબુ ભગત.
હાથે છે એક ના પસા કરો. હાથેના 600 ને પસા પસા હાથેના કરો. હાથ ગાડીના હાથે હાથ.
એ ઉભા રહ્યો, 800 છે એક.
હાલો બસ.
800 એક ના.
હવે આવી ગઈ રાધેશ્યામ.
હવે ઈ બોલે એટલે રાધે શ્યામ, બોલે એટલે રાધે શ્યામ ગોતવા.
800 કેટલી?
એ બે, એક આ ભાઈ ને એક માર.
600.
હજી એક ના 700.
700 પાંચ એના હાથ છે.
અહીંયા જો, અહીંયા લે હજી.
હાથ છે ને 20 20 છે ભાઈના. આ બધાયના.
આ મનુભાઈ જો યાર.
પસા પસા પાંચ 750 પસા. દહમાં કાંઈ ના થાય. એક થાય હાથ છે ને 50 છે એટલે હાથ ને કરું. દહમાં 20 માં લોકો નહીં કરું. ચોક પટની વાત ધંધો જ નથી કરવો કાંઈ. એટલા મુદ્દા છે.
આખો થડો.
શું છે આમાં? ચાર વસ્તુ ને 550 કરો.
એ 600 છે.
650 કરો.
700 છે.
730 કરો ચારે ને.
800 છે.
801 રૂપિયા.
કોકને પૂછો.
મારા 45 800 900 ચાર ના. હા જો ભાઈ, 900.
હા, જોડ્યું જોડ્યું. 900. આપણા નથી, મનીષભાઈ ના છે.
900 900 900 કોણ છે? આ ભાઈ નામ લખો.
એ હેના મોટભાઈ 80 કરો એક.
દૂધ જો છે એકો ને 80 81 એકો
આકે રાખો, આકે રાખો ભલે.
હાલે રાખો એમ કે.
81 82 90 આટલું એકો ને છો બસે 1 2 5 10 15 20 30 30 બસે ને
મારે ના ખાવા.
30 દૂધ ને 200 ને 30 તમારા છે ભાઈ. 30 30 30 30 બસે ના દૂધ ને 30 30 30 પૈસા નહીં કરતો 31
બસ ને 31. લે લે.
એક
1 2 3 4 5 10 15 1 15 20 21 22 23 24 25 એકો ને હાલે કે
ત્રણજી ફેરીને કાલ પાંઠમાં વેચ્યા.
એક ના છે બે ના?
એક ના એકો 25 છે.
એ દોઢ છે.
એક ના એક ના એકો 50 એક ના 50 60 એકો ને 300 300 ને 50 બે ના 400 400 ને 50 હાલો ને.
હા, એ બે ના 300, બે ના 400. માર ના ખાવા, મારે ના ખાવા, મારે ના ખાવા.
દીધા કેડીએ એને.